ભરૂચ આરોગ્ય ધનવંતરી રથને બે વર્ષ પૂર્ણ થતા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ઉજવણી કરવામાં આવી. બાંધકામ બોર્ડ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા સંચાલિત ધન્વંતરી આરોગ્ય રથ ભરૂચ સિવિલ અને ભરૂચ ભોલાવ આરોગ્ય રથને બે વર્ષ પૂર્ણ થતાં બંને ધન્વંતરી આરોગ્ય રથના બધા સહકર્મચારીઓ અને ધન્વંતરી બોર્ડના પ્રોજેક્ટ મેનેજર કિંજલબેન, પ્રોજેક્ટ કોર્ડિનેટર ચેતન જાદવ, એકસો આઠના પ્રોગ્રામ મેનેજર ધવલ પારેખ સર સાથે રહીને કેક કાપીને બે વર્ષ પૂર્ણ થયાની ઉજવણી કરેલી હતી. બાંધકામ સ્થળે શ્રમિક વસાહતો અને કડિયા નાકા પર જઈને શ્રમિકોને નિઃશુલ્ક પ્રાથમિક આરોગ્ય સુવિધાઓ અને લેબોરેટરી ટેસ્ટ કરીને બધા લાભાર્થીઓને લાભો આપેલ છે. જે પૈકી બંને આરોગ્ય રથ મળીને નવ પંચાણું હજાર જેવી ઓપીડી બે વર્ષમાં કરેલ છે. આરોગ્ય રથમાં અને દસ હજાર ઈ નિર્માણ કાર્ડ પણ કાઢી આપવામાં આવેલ છે. આ બધા કાર્યોમાં મેડિકલ ઓફિસરથી લઈને લેબર કાઉન્સલર અને અન્ય સ્ટાફનું પણ સંપૂર્ણ એક સમાન યોગદાન રહેલું છે. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
મારું નામ કિંજલ પટેલ છે. હું બીઓસી બોર્ડ, મતલબ ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં પ્રોજેક્ટ મેનેજર છું ભરૂચ જિલ્લામાં, જેમાં નવ તાલુકા છે આપણા. એ નવ તાલુકામાં મારા હેન્ડલમાં આવે છે અને મારું અમારું બોર્ડ છે એ બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ બાંધકામ શ્રમયોગી બાંધકામ શ્રમયોગીને સહાય આપવાનું કામ કરે છે, જેમ કે પ્રસૂતિ સહાય છે, ભાગ્યલક્ષ્મી બોન્ડ છે, અંત્યેષ્ટિ સહાય છે, આકસ્મિક સહાય છે, એવી રીતે એકવીસ પ્રકારની યોજનાઓનો લાભ આપે છે. અને અમારે મેન અત્યારે ભરૂચ જિલ્લામાં આઠ ધન્વંતરી રથ આવેલા છે. આ યોજના અંતર્ગત ધન્વંતરી રથ ધન્વંતરી રથ આઠ જિલ્લામાં કાર્યરત છે અને આઠે આઠ ધન્વંતરી રથમાં અત્યાર સુધીમાં એક લાખથી ઉપર વધારે બાંધકામ શ્રમિકોનું આરોગ્યને આરોગ્ય સહાય આપવામાં આવેલ છે, જેમાં એમને યુરિન ટેસ્ટ છે, બ્લડ ટેસ્ટ છે, આવા બધા ટેસ્ટ કરી અને ઓપી ટેસ્ટ કરવામાં આવે છે અને એમને ઓપીડી ઓપીડી થ્રુ તાવ, શરદી અને ખાંસીની દવા આપવામાં આવે છે. અને આ જ ધન્વંતરી આરોગ્ય આરોગ્ય રથમાં ઈ નિર્માણ કાર્ડ કાઢવામાં આવે છે, જેથી બાંધકામ શ્રમિકોને ઓફિસ સુધી આવવાની જરૂર હોતી નથી અને બાંધ ધન્વંતરી આરોગ્ય રથ તેમને બધી યોજનાઓનો લાભ કાર્ડ થ્રુ આપી શકે છે.
મારું નામ કિંજલ પટેલ છે. હું બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડમાં પ્રોજેક્ટ મેનેજર છું અને ભરૂચ જિલ્લામાં મારા નવ તાલુકામાં હું હેન્ડલ કરું છું, જેમાં બાંધકામ શ્રમયોગીને લગતા વિવિધ યોજનાઓનો લાભ આપવાનું કામ કરીએ છીએ, જેમાં ધન્વંતરી આરોગ્ય રથ અને ધન્વંતરી આરોગ્ય રથ અને વિવિધ યોજના હેઠળ આ ધન્વંતરી આરોગ્ય રથ બાંધકામ સાઇટ પર જઈને વિવિધ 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 યોજનાઓનો લાભ આપવાનું કામ કરે છે, જેમાં ધન્વંતરી આરોગ્ય રથ બાંધકામ શ્રમિકોને સાઇટ ઉપર જઈ અને આરોગ્યલક્ષી સુવિધાઓ આપે છે અને તેમાં એલસી દ્વારા બાંધકામ શ્રમયોગીને ઈ નિર્માણ કાર્ડ કાઢી અને વિવિધ વિવિધ યોજનાનો લાભ સરળ રીતે મળી રહે તે તે રીતે ઓનલાઈન ઓનલાઈન પોર્ટલ પર અરજીઓ કરે છે અને બાંધકામ શ્રમયોગીને વિવિધ યોજનાઓનો લાભ આપે છે. જેમાં આજે ધન્વંતરી આરોગ્ય રથને બે વર્ષ પૂર્ણ થયેલ છે અને તે તેમાં ઈ નિર્માણ કાર્ડ છન્નું હજાર કાઢેલા છે અને એક લાખથી ઉપર બાંધકામ શ્રમિકોની ઓપીડી કરવામાં આવેલ છે. અને બાંધકામ શ્રમયોગીને હોસ્પિટલ ના જવું પડે તે માટે ગુજરાત સરકાર દ્વારા ધન્વંતરી આરોગ્ય રથ અને બાંધકામ બોર્ડ સહાય થ્રુ ધન્વંતરી આરોગ્ય રથ યોજનાનો લાભ આપી અને બાંધકામ શ્રમયોગીને ખાંસી, શરદી અને વિવિધ ટેસ્ટ કરી અને એમને આરોગ્યલક્ષી સુવિધાઓ આપવામાં આવેલ છે, જેથી ધન્વંતરી આરોગ્ય રથના સ્ટાફને ખૂબ ખૂબ આભાર આપવા ખૂબ ખૂબ આભાર છે.
હું ડૉક્ટર મિત્તલ અને મારો સ્ટાફ છેલ્લા બે વર્ષથી ધન્વંતરી રથમાં ફરજ પૂરી પાડીએ છીએ. આજ રોજ ધન્વંતરી રથને બે વર્ષ પૂર્ણ થયાને અમે કેક કેક કાપીને સેલિબ્રેટ કરેલું છે અને આ બે વર્ષ દરમિયાન અમે બાંધકામ સાઇટ પર ચાલતી કામ શ્રમિકોને પ્રાથમિક સારવાર જેવી કે તાવ, શરદી છે, ઉધરસ છે, ચામડીને લગતી વિવિધ બીમારીઓ છે, એ પ્રમાણે એમને પ્રાથમિક સારવાર આપેલી છે. અને એ અંતર્ગત અમે છેલ્લા નેવું હજાર જેટલા શ્રમિકોને સારવાર આપીએ છીએ. તેમજ પ્રાથમિક તપાસ જેવી કે હિમોગ્લોબિન છે, બ્લડ સુગર છે, બીપી છે, યુરિનની તપાસ છે, તે રીતે લેબોરેટરી ચેક કરી આપીએ છીએ. અને બે વર્ષ દરમિયાન અમે દસ હજાર જેટલા શ્રમિકોને ઈ નિર્માણ કાર્ડ બનાવી આપેલા છે. એ અંતર્ગત એમને પ્રસૂતિ સહાય છે, આકસ્મિક મૃત્યુ સહાય છે, સ્કોલરશીપ છે, ભાગ્યલક્ષ્મી બોન્ડ છે, એ એ પ્રમાણે એમને વિવિધ યોજનાઓના લાભ બી પૂરા પાડવામાં આવેલા છે. બે દરમિયાન બે વર્ષ પૂરા થ બે વર્ષ પૂર્ણ થવાના સમયે અમે કેક કાપી અને બંને ધન્વંતરી રથની ઉજવણી કરેલી છે.